Patan City A Division Police Station વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે રહેતી એક બાંગ્લાદેશી મહિલાને પકડી પાડતી એસઓજી શાખા પાટણ. રાજ્ય સરકાર દ્વારા ગુજરાત રાજ્યમાં ગેરકાયદેસર રીતે વસવાટ કરતા વિદેશી નાગરિકોને શોધી કાઢી જેમના વિરુદ્ધ અસરકારક કાર્યવાહી કરવા સૂચના કરતા પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી ગાંધીનગર તથા પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા પોલીસ અધિક્ષક વી કે નાઈની સૂચના અને માર્ગદર્શન મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર જેજી સોલંકી એસઓજી પાટણને ટીમે બનાવી કાર્યરત કરેલ, જે દરમિયાન બાતમી હકીકત મળેલ કે પાટણ C Division A Division Police Station વિસ્તારમાં એક બાંગ્લાદેશી મહિલા આવી રોકાયેલ છે. તે હકીકતના આધારે પરિણામલક્ષી કાર્યવાહી કરતા એ જગ્યાએથી અસ્મા બેગમ વાઇફ ઓફ ફારૂખ, જાતે સરદાર મુસલમાન, ઉંમર અડત્રીસ વર્ષ, રહેવાસી મધુરઘાટી, પાસરુપાળા, નરેલ સદન, બાંગ્લાદેશવાળા વાળી મળી આવેલ છે. આ કાર્યવાહીમાં મળી આવેલ મહિલાની પૂછપરછ કરતા જે પોતાની પાસે પાસપોર્ટ કે ભારત દેશમાં આવવા અંગેના ગેરકાયદેસર કાયદેસરના વિઝા નહીં હોવાનું જણાવેલ અને આ અસ્મા બેગમ વાઇફ ઓફ ફારૂક, જાતે સરદાર મુસલમાન, ઉંમર અડત્રીસ વર્ષ, બે હજાર પચીસની સાલમાં બાંગ્લાદેશની બેનાપોલ બોર્ડરથી ગેરકાયદેસર રીતે દે ભારત દેશમાં ઘૂસણખોરી કરી હાલમાં સુરત ઉધના રેલવે સ્ટેશન પાસે રહેતી હોવાની અને ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, આણંદ, સુરત અને મહેસાણા, મોરબી એમ અલગ અલગ શહેરોમાં રોકાતી હોવાની હકીકત જણાવેલ છે. ઉપરોક્ત મહિલા બાંગ્લાદેશી નાગરિક હોવાનું તપાસમાં ફલિત થયેલ છે, જે અંગે જરૂરી બાંગ્લાદેશીના આધાર પુરાવા પણ મળ્યા છે અને ગેરકાયદેસર રીતે બોર્ડર પાસ કરી ભારત દેશમાં આવીને રોકાયેલ હોવાથી મુવમેન્ટ ઉપર રિસ્ટ્રિક્શન કરવાનો ઓર્ડર મેળવી તેને રિસ્ટ્રિક્શન ઉપર રાખી જોઈન્ટ ઇન્ટરોગેશનની કાર્યવાહી કરી the foreigners act ઓગણીસો છેતાલીસની જોગવાઈ આધીન એસઓજી પાટણે કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ બાંગ્લાદેશી મહિલાનું નામ અસ્મા બેગમ વાઇફ ઓફ ફારૂક, જાતે સરદાર મુસલમાન, ઉંમર અડત્રીસ વર્ષ, મૂળ રહેવાસી મધુરઘાટી, પાસરુવાળા, નરેલ સદન, બાંગ્લાદેશ. અહેવાલ માનસિંહ ચૌધરી, Pradipt Antral ન્યૂઝ, પાટણ.